નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરીયાના અધ્યક્ષસ્થાને જિલ્લાની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા તેમજ શહેરમાં વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ, રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે કલેક્ટર કચેરીના આયોજન હોલ ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓ પર વાતચીત કરવામાં આવી, ચર્ચાઓ થઈ. ખાસ કરીને વાત કરવામાં આવે તો વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ, રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ, જિલ્લામાં પ્રગતિશીલ કાર્ય, વિકાસલક્ષી પ્રોજેક્ટ્સ તેમજ સરકારી યોજનાના લાભો વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે પહોંચાડવા, આ સંદર્ભે ચર્ચા થઈ અને જરૂરી સૂચનો તેમના દ્વારા કરવામાં આવ્યા. ચોમાસાના અનુસંધાને આરોગ્ય વિષયક કામગીરી હાથ ધરવા તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ માટે પણ મંત્રી દ્વારા અપીલ કરવામાં આવી. જિલ્લા કલેક્ટર આર કે મહેતા તથા મ્યુનિસિપલ કમિશનર એનવી ઉપાધ્યાય દ્વારા પ્રભારી મંત્રીને જિલ્લાના પ્રગતિ હેઠળના વિકાસ કાર્યોની વિશેષ માહિતી આપવામાં આવી. જિલ્લાના પ્રભારી મંત્રીએ વિકાસ કામોનો પ્રગતિ અહેવાલ જોઈ લોકહિતના કામો ખૂબ ઝડપથી થાય અને ગુણવત્તાયુક્ત થાય તેની તકેદારી રાખવા અધિકારી અને પદાધિકારીઓને તાકીદ કરી હતી.